નમસ્કાર દોસ્તો, તમામ મિત્રોને કહેવા માગું અને ખાસ કે મારા ઠાકોર સમાજના ભાઈઓને પણ ખાસ જણાવવા માગું કે વિડીયોમાં આવ્યા હોય તો વિડીયો આજે પૂરેપૂરો જ સાંભળવાનો થાય છે, કારણ કે આ વિડીયોની અંદર થોડીક સ્પષ્ટતા કરવાની છે કે આપણા સમાજની અંદર આટલા બધા આગેવાનો છે તો કોની વાત આપણે સાંભળવાની હોય, કોની વાત ના સાંભળવાની હોય, કોની વાતમાં આવવાનું છે, કોને સહાય, કોનો સાથ આપવાનો છે, કોને ટેકો આપવાનો છે, એ પણ આ વિડીયોની અંદરથી આપણે નક્કી કરવાનું છે. એવા જ આ વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું. એમાં પછી ગેનીબેન ઠાકોર હોય, અલ્પેશભાઈ ઠાકોર હોય, આપણા ચંદનજી ઠાકોર હોય કે આપણા સામાજિક આગેવાન શ્રી નવઘણજી ઠાકોર હોય, તો આ તમામની વાતો આપણે અહીંયા દર્શાવવાની છે, સ્પષ્ટતા કરવાની છે કે કોણ સમાજને સમાજ સાથે છે ને કોણ સમાજ સાથે નથી, સમાજનું હિત કોણ સૌથી વધારે ચાહે છે કે નથી ચાહતું, એ પણ આપણે આ વિડીયોની અંદર જાણવાનું છે. અને આજે એવા આપણા ધુરંધર આપણા જે નેતા આપણા સમાજના શ્રી અલ્પેશભાઈ ઠાકોર કે એ સમાજના હિત માટે કેવી રીતે લડી રહ્યા છે અને સમાજ માટે ક્યાં ક્યાં અમને પોતાનો અવાજ ઉપાડ્યો છે એ પણ આપણે જાણીશું. અને એના બાદ આપણે આપણા શ્રી સામાજિક આગેવાન જેમણે હજુ સુધી રાજકીય ક્ષેત્રે ઝંપલાવ્યું નથી એવા શ્રી નવઘણજી ઠાકોર વિશે પણ એમને પણ સાંભળવા છે થોડા, એ શું કહેવા માગે છે, અલ્પેશ ઠાકોર શું કહેવા માગે છે અને આ બંને વચ્ચે શા માટે આટલો બધો ભેદભાવ છે, એકબીજાને સ્વીકારવા તૈયાર નથી થતા અને શું કારણ છે એ પણ આમાં જાણવાનું છે. એટલે એ લોકો શું કહે છે એકબીજા પ્રત્યે એ પણ સાંભળવાનું છે. એટલે વિડીયો પૂરેપૂરો ખાસ કરીને મિત્રો જોજો અને દરેક આપણા સમાજ સુધી આ વિડીયો શેર કરજો, જે લોકોને ખબર પડે કે કયો કયો વ્યક્તિ આપણા સમાજને આગળ લઈ જવા માટે તૈયાર છે અને કયો વ્યક્તિ આપણા સમાજને ખાલી ભોળવવાની, લલચાવવાની કોશિશ કરે છે, એ પણ આ વિડીયોમાં જાણવા જરૂરથી મળવાનું છે. તો ખાસ કરીને આજે વાત કરવા માગું કે મિત્રો, જે આજે આખા ગુજરાતભરની અંદર, એમાંય ઉત્તર ગુજરાતની અંદર જે જોરશોરથી એક આંદોલન શરૂ થયું, જેની અંદર જે દલિત સમાજના જિગ્નેશ મેવાણીએ જે દારૂ, ડ્રગ્સ ને એ બધો જે મુદ્દો ઉઠાવ્યો, તો એ કોના માટે છે મિત્રો? સૌથી વધારે અત્યારે કોઈ પણ સમાજના વ્યક્તિને પૂછો એ સીધો એમ જ કહેશે કે ઉત્તર ગુજરાતની અંદર ઠાકોર સમાજ હોય કે પટણી સમાજ હોય કે બીજા અન્ય સમાજ હોય, આ લોકો દારૂનું વ્યસન સૌથી વધારે કરતા જોવા મળે છે. અને એમાંય આપણો ઠાકોર સમાજ એ થોડુંક સત્ય છે પણ કડવું છે કે ઠાકોર સમાજમાં આ દૂષણ, આ વ્યસન એટલું બધું ઘૂસી ગયું છે કે જેને આજે દલિત સમાજના જિગ્નેશ મેવાણીએ જ્યારે એને એના ઉપર કાર્યવાહી કરવાની માંગ કરી, એને બંધ કરાવવાની વાત કરી અને આ આ દૂર થવું જોઈએ, જેથી સમાજના લોકો બરબાદ ના થાય, આપણા સમાજના યુવાનો બરબાદ ના થાય. આપણે જોઈએ છીએ કે ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધારે, આપણે સ્વીકારી પણ નહીં શકીએ પણ છતાં એ સત્ય છે કે ઠાકોર સમાજની અંદર વધારે, સૌથી વધારે જો આ વ્યસન હોય તો ઠાકોર સમાજની અંદર છે. મિત્રો, આ કડવું છે પણ આપણે સ્વીકારી નથી શકતા. પરંતુ જો કદાચ આ વાત, આ રજૂઆત જિગ્નેશ મેવાણીની સરકાર સાંભળે અને ગુજરાતની અંદરથી આ બધું દૂર થાય તો બહુ સરસ કહેવાય. એમાં સૌ પ્રથમ તો આપણા સમાજને વધારે લાભ થવાનો છે. આપણા સમાજને આનો બહુ સારો, આ બધું બંધ થઈ જાય તો આપણા સમાજનો સારો એવો વિકાસ થઈ શકાય, થઈ જશે એવું પણ આપણે કદાચ માની શકીએ, બરાબર. હવે મુદ્દો મિત્રો એ નથી, પરંતુ અલ્પેશભાઈ ઠાકોરે આને અગાઉ પણ જ્યારે એ એક પણ રાજકારણ સાથે જોડાયેલા નહોતા, ખાલી ફક્ત આપણા સમાજનું આંદોલન જ્યારે એમને એમને કર્યું હતું, સમાજને જાગૃત કર્યો, એ સમયે ફક્ત ને ફક્ત એમને મુદ્દો ઉઠાવ્યો હતો દારૂબંધીનો. અને જેને લઈ અને ગુજરાતની અંદર એક હવા લહેરાવાઈ ગઈ ગઈ હવા લહેરાઈ હતી અને સમગ્ર ગુજરાતની અંદર એટલું બધું કડક કરી દેવામાં આવ્યું હતું કે લગભગ સો અડ્ડાઓમાંથી દસ કે પંદર જેટલા અડ્ડાઓ ચાલુ રહ્યા હતા અને ઘણા બધા અડ્ડાઓ પણ એવા બંધ થઈ ગયા હતા. ધીરે ધીરે એવું લાગી રહ્યું હતું કે સમગ્ર ગુજરાતમાંથી આ દારૂ નિસ્ત અને નાબૂદ થઈ જશે, પરંતુ આપણા ભાઈ જ્યારે રાજકારણમાં જોડાયા એના પછી આ મુદ્દો એમને ઉઠાવવાનું બંધ કરી દીધું અને એમાંય પાછા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા એટલે બિલકુલ ચૂપ થઈ ગયા. જ્યાં પણ સમાજની વાત આવે, જ્યાં પણ સમાજના ઘર તોડી દેવામાં આવે તો પણ છતાં એ કંઈ પણ બોલતા ન હતા. અને શરૂઆત મિત્રો ક્યાંથી થઈ એ પણ હું તમને કહી દઉં કે અમદાવાદની અંદર જ્યારે કેશવનગરની અંદર આપણા ઠાકોરોના લગભગ ત્રણસોથી વધારે ઘર જ્યારે તોડી દેવામાં આવ્યા, એ સમયે સમગ્ર આપણા ઠાકોર સમાજના આગેવાનો, નેતાઓ ત્યાં આગળ હાજર રહ્યા, એમના એમના દુઃખના દુઃખમાં સહભાગી બન્યા. પણ એ સમયે અલ્પેશભાઈ ઠાકોર ત્યાં આગળ એકવાર પણ ગયા નહોતા અને એમને એક રજૂઆત કરી હતી કે આ જે ઘર તોડી દીધા છે એવા પરિવારોને મારા તરફથી અઢી લાખ કે ત્રણ લાખ જેવી રકમની જોગવાઈ એમને કરી હતી. પણ તમે અત્યારે એમને પૂછો કે એમાંથી એક પણ રૂપિયો ત્યાં આગળ કોઈએ આપ્યો ખરી?
એના બાદ પછી મિત્રો જ્યારે વિધાનસભાની અંદર ઠાકોર સમાજના કલાકારોનું અપમાન કરવામાં આવ્યું કે એમને વિધાનસભાની અંદર બોલાવવામાં ના આવ્યા, એની અંદર પણ આપણા દરેક સમાજના કાર્યકર્તાઓ, નેતાઓએ, આગેવાનોએ અવાજ ઉઠાવ્યો હતો. એમાં પણ અલ્પેશઠાકોર ચૂપ રહ્યા હતા. કારણ આપણે એના ઉપરથી એટલું સ્પષ્ટ સાબિત કરી શકીએ કે આ ભાઈને ફક્ત ને ફક્ત સત્તાની લાલચ અને ખુરશીની જ લાલચ છે. અત્યારે આજ જન આક્રોશ જોવા મળી રહ્યો છે દારૂ ડ્રગ્સના જે વિરોધમાં, એની અંદર પણ જ્યારે એમને કહેવામાં આવે છે કે તમે શું કહેવા માગો છો, જિગ્નેશ મેવાણીએ જે દારૂ બંધ કરાવવાની વાત કરી, તો એમાં પણ એમને એવું એ એટલું પણ નથી કહી શકતા કે દારૂ ડ્રગ્સ બંધ થાય તો બહુ સરસ કહેવાય, આ દૂષણ આ વ્યસન અમારા સમાજમાં સૌથી વધારે છે કે નહીં, પણ જો બંધ થાય તો અમારા સમાજનો પણ સારો એવો વિકાસ થઈ શકે છે અને આનું એવું પણ ના કહ્યું. ફક્ત એમને એટલું કીધું કે આ એક રાજકીય મુદ્દો છે, એમાં હું કંઈ ના કહી શકું. તો એના ઉપરથી પણ એ સાબિત થાય મિત્રો કે આ લોકોને પણ સત્તાની અને ખુરશીની જ લાલચ છે. એ એટલા માટે જ એમને ડર છે કે હું જો બોલવા જઈશ. આ આ ઉદાહરણ એક આપું કે જ્યાં જ્યારે હાર્દિક પટેલે વિરમ ગામની અંદર જે સાફ સફાઈની ગટરની વ્યવસ્થા અંગે જે ભાજપ સરકાર સામે આંગળી ઉપાડી હતી, ત્યારથી જિગ્નેશ હાર્દિક પટેલને મંત્રી બનાવવાની વાત થતી હતી, મંત્રી પદ ના મળ્યું. એનું કારણ એ હતું કે એમણે ભાજપ સામે આંગળી ઉપાડી, પોતાની સત્તા સામે આંગળી ઉઠાવી. એટલે અલ્પેશભાઈ ઠાકોર કે કોઈ પણ જગ્યાએ સમાજને વિરોધી કાર્ય થતું હોય, સમાજને નડતરરૂપ કાર્ય થતું હોય, તેવાની અંદર ક્યાંય પણ અલ્પેશઠાકોર આગળ આવીને એક પણ શબ્દ બોલવા તૈયાર થતા નથી. હવે મિત્રો વિડીયો લાંબો થઈ જશે એટલા માટે આપણે સીધી સીધે સીધા ટોપિક ઉપર આવીએ કે જેટલી જગ્યાએ આપણા ઠાકોર સમાજના સ્નેહ મિલનો થઈ રહ્યા છે તો ત્યાં આગળ બધા પાર્ટીના આપણા ઠાકોર સમાજના, કોંગ્રેસ પાર્ટી હોય, ભાજપ પાર્ટી હોય, કોઈ પણ પાર્ટીના બધા ઠાકોર સમાજના આગેવાનો ત્યાં એકત્રિત થાય છે, સભાને સંબોધન કરે છે, બધું કરે છે. પરંતુ એની અંદર આપણા જે સામાજિક આગેવાન નવઘણજી ઠાકોરને સ્થાન કેમ કોઈ આપતું નથી, આમંત્રણ કેમ કોઈ આપતું નથી? કારણ કે સાચા અર્થમાં આપણે જોવા જઈએ તો દરેક જગ્યાએ આપણે ઠેર ઠેર જગ્યાએ જોઈએ કે સમાજ માટે સમાજ માટે સમાજનું સારું કાર્ય થાય, સમાજનું સમાજમાં શિક્ષણ આગળ વધે, સમાજને કોઈ જગ્યાએ અન્યાય થતો હોય તો સૌપ્રથમ નવઘણજી ત્યાં દોડીને જાય છે. તો એવા વ્યક્તિને કેમ આપણા આ સ્નેહ મિલન જ્યાં દરેક ઠેર ઠેર જગ્યાએ સભાઓ થાય છે ત્યાં આગળ નવઘણજી ઠાકોરને કેમ બોલાવવામાં નથી આવતા? તો એનું પણ એક કારણ છે કે અલ્પેશઠાકોર અને નવઘણજી ઠાકોર વચ્ચે જે મતભેદો છે એમને એકબીજાને સમજવાના જે અભાવ છે એ મુખ્ય કારણ છે. તો આપણે હવે જોઈ લઈએ કે અલ્પેશ ઠાકોર કેટલો કટાક્ષ કરે છે નવઘણજી ઉપર અને એના બાદ અલ્પેશ ઠાકોરને શું જવાબ આપે છે નવઘણજી ઠાકોર, એ બંનેની વાતો આપણે ધ્યાનપૂર્વક સાંભળી લઈએ. એમાંથી આપણને જાણવા મળશે, ખબર પડશે કે કોણ સાચું છે અને કોણ ખોટું. તો સૌપ્રથમ આપણે સાંભળીએ અલ્પેશજી ઠાકોરને.
લોકો ઉશ્કેરે છે, એમનું જીવન જોયું છે? સાંજના છ વાગ્યાના નશામાં રહેતા લોકો ફેસબુક ને વોટ્સએપ ને આમ કરી નાખીએ તેમ કરી નાખીએ, સોનાનો સૂરજ ઉગાડવો. હવે સૂરજ જો હાથમે તાણે તમે ઉગી જાઓ છો ટાઈટ થઈ, સૂરજ હાથમે જતા ટાઈટ થઈ ઉગી જાય મારા બેટા. હવે ટાઈટ થનારા સોનાના સૂરજ ઉગાડશે. જેમણે પોતાની ગામની મંડળીઓ લૂંટી લીધી એવા ચોર ચપાટિયા સમાજનું ભલું કરશે. સાહેબ, ક્યારે બોલવું પડશે તમારે કે ચોર ચપાટિયા સુધી ક્યાં સુધી સમાજ ચલાવશો? ક્યારે કામ આવી જાય? ટીવીમાં આવે એટલે બધા લોકો કે ટીવી કેમ આવ્યું? એમને ઈચ્છા છે કે તમારા સમાજના ભાગલા પડે. આવા દારૂડિયાને ચોર ચપાટિયાઓ છ છ બાર બાર મહિના ચોરી કરી અને જેલમાં રહેનારા લોકો, એવા લોકો તમારી દિશા નક્કી કરશે. સાહેબ, બોલો અને બોલવું પડશે. નહીં બોલો ને તો સમાજનું ખોર ખોજાઈ જશે. હા, એટલે બોલવું પડે કે ક્યાં સુધી આવા લોકોને સહન કરવાના? તમે જોયું છે આ બધા સૂરજ ઉગાડે એમને જોયા, છ વાગ્યા પછી ટેબલો જામી જાય. કહી દઉં છું આ તમારા માધ્યમથી એ બધાને કહેવડાવું છું કે હવે બંધ કરી દીધો ટેબલ, નહીં તો આ ટેબલ ઉખાડીને ફેંકી દીધી તમારે. બોલતો નહીં એટલે બધા નબળો સમજો છો, આયું સમજે છે કે આ ઉગી.
હવે અલ્પેશજી ઠાકોરે જેમને નિશાન બનાવ્યા હતા એ છે નવઘણજી ઠાકોર, અને નવઘણજી ઠાકોરે એનો પ્રત્યુત્તર આપતા, એમની પ્રતિક્રિયા આપતા એમને સામે સણસણતો જવાબ આપ્યો આપણા અલ્પેશભાઈને. એ પણ આપણે સાંભળી લઈએ અને વિડીયો પૂરેપૂરો જોજો. તો હવે આપણે નવઘણજી ઠાકોરને સાંભળી લઈએ અને એના ઉપરથી આપણને નક્કી થશે કે કોણ સાચું છે, કોનો સાથ આપવો, એ પણ આપણે એના ઉપરથી નક્કી થઈ જશે અને જાણવા પણ મળશે. તો ચાલો આપણે હવે નવઘણજી ઠાકોરને આપણે સાંભળી લઈએ.
ગુજરાતમાં બે હજાર બાવીસની વિધાનસભામાં ભાઈ શ્રી અલ્પેશ મારા વિરોધમાં કેટલાય ખીચર ઉછાળે, તો એ ટાઈમે આપણે જાતું કર્યું કે ચૂંટણીનો ટાઈમ છે, લોકો ચૂંટણીમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા હોય. એની પછી આ વર્તમાન સમયની અંદર આ ભાઈ પાટણમાં આવ્યા તો કેટલાય આક્ષેપો કર્યા. પછી આજે મેં એક વિડીયો જોયો મહેસાણાની સભાનો. એ સભામાં ભાઈ એવું કહે છે કે ભાઈ ગામની મંડળીનું કમ્પાઉન્ડ કરીને ખાઈ ગયા, દારૂડિયા છે, હોજે સો વાગ્યા પછી ટેબલ લાગે છે. તો હોમા હોમી આ મીડિયામાં જીભાજોડી કરવી અને અન્ય લોકોને રાજી કરવા, એના કરતા સમસ્ત ગુજરાતના ઠાકોર સમાજને હું વિનંતી કરવા માંગુ છું કે નંબર એક, આ આક્ષેપો બધા સાચા હોય, હું કમ્પાઉન્ડ એવું, મેં ભ્રષ્ટાચાર કર્યો હોય, મેં કોંગ્રેસ ભાજપમાંથી પૈસા લીધા હોય, એક પણ રૂપિયો લીધો હોય, તો જાહેરમાં હું ચેલેન્જ આપું છું કે અમારું સરસ્વતી તાલુકાનું વાણા ગામ છે, તો રોમાપીરનું ખૂબ હાથ છે. રોમાપીરના જે સોગન ખાય એ નેવ દાડા ખોટા જીવતો જીવતો નથી. એટલે ભાઈ શ્રી અલ્પેશભાઈને હું વિનંતી કરવા માંગુ છું કે તમે આવો અમારા વાણા ગામમાં, તમે હાચા હો તો રોમાપીરનો દીવો ઉપાડો, હું હાચવું તો હું રોમાપીરનો દીવો ઉપાડું. તો સત્ય લોકોની સામે સમક્ષ ભારતીય જનતા પાર્ટીની વફાદારી કરવા માટે, ભારતીય જનતા પાર્ટીનું કામ કરવા માટે એકબીજા ઉપર ખીચડ ઉછાળવા અને પાર્ટીઓને રાજી કરવી એના કરતા સન્મુખ મળી અને આપણે નિર્ણય કરવી. મંડળી મેં ભ્રષ્ટાચાર કર્યો હોય, હું પૈસા ખાઈ ગયો તો એક બાપની ઓલાદ હોય, મર્દના દીકરાઓ, તો આવો મારા ગામમાં, આખું ગામ ઢોલ વગાડીને મારા ગામમાં જોગણી માતાના મંદિરમાં ભેગું કરું અને કહો તો જોગણી માતાનો દીવો હું ઉપાડું, નકર જોગણી માતાનો દીવો તમે ઉપાડો. જો હું કસૂરવાર નીકળીશ, હું ગુનેગાર નીકળીશ, તો અમે છ ભાઈ સાઠ વીઘા જમીન છે, સો એ સો ભાઈઓ સહી કરીને સાઠે સાઠ વીઘા મારી જમીન મારા ગામને અર્પણ કરી દેવા હું તૈયાર છું. બાકી ખોટા આક્ષેપો કરવા, તમને આ મેં જે મુદ્દા કીધા, ચેલેન્જ મારી, એ જે સ્થળ પર્સન અહીંયા આવવા તૈયાર છે. એ જગ્યાએ કોઈ ના આવવું હોય તો ખહા ઝાપડીમાં એ દીવો તમે ઉપાડો હું ઉપાડો. ખહા ઝાપડીમાં એ ના આવવું હોય તો કાહવા ગોગ મહારાજના મંદિરે આવો, ગોગનો દીવો તમે ઉપાડો હું ઉપાડો. દૂધનું દૂધ ને દહીંનું દહીં, પાણીનું પાણી થઈ જાય. બીજા નંબરમાં ગુજરાત સરકારને હું વિનંતી કરું છું, ગુજરાતના મુખ્યમંત્રીને વિનંતી કરું છું, દેશના પ્રધાનમંત્રીશ્રીને વિનંતી કરું છું, નરેન્દ્રભાઈને વિનંતી કરું છું, અમિતભાઈને વિનંતી કરું છું, ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરું છું કે આઈબી અને સીબીઆઈની રેડ નવઘણજી મણાજી ઠાકોરના ઘેર નંખાવો અને જેટલી બે નંબરની મિલકત મારા ઘેરથી નીકળે હું ગંભોણ્યું છું, જેલમાં જવા તૈયાર છું. કો તો અલ્પેશના ઘેર રેડ કરાવો. જૂઠું બોલવું એ મારા લોહીમાં નથી. ઠાકોર સમાજને ગુમરાહ કરવો, ઠાકોર સમાજ આગળ ખોટું બોલવું, કોઈને છેતરવો એ મારા ગુણ ધર્મમાં નથી, મારા લોહીમાં નથી. અને સમસ્ત ગુજરાતના ઠાકોર સમાજને વિનંતી કરું છું, મસ્તક નમાવી પ્રેમથી હાથ જોડીને, કે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજના આગેવાનોને મારા ઘેરમાં આમંત્રણ આલું, તમે કોઈ તારીખે તમને જાજમ પાથરીને શીરો ખવડાવું, મારી મિલકત તમે જોઈ લ્યો, પાંચ ભેંસો, પાંચ ગાયો અને દસ વીઘા જમીન અને એક કરોડની લોન ઉપર જેટલું બીજું નીકળે એટલું આખું સમાજને અર્પણ. આ નવઘણજી મણાજી ઠાકોરની ચેલેન્જ છે. અને બોજી જો બોલીને બીજું બોલે તો બીજા બાપની ઓલાદ. અને મારી જીવન ઉપર મારું આખું ગામ હા પાડશે, નવઘણજી મણાજી બોલી જાય, જિંદગી બીજું નહીં બોલે. બે હજાર નવ થી ગુજરાતની અંદર ઠાકોર સમાજની જાગૃતિની શરૂઆત કરી છે. આટલી વિધાનસભાઓજી, આટલી લોકસભાઓજી, કોઈ પણ જગ્યાએ ઠાકોરના દીકરા સામે મેં માઇકમાં ભાષણ કરીને એનો વિરોધ નથી કર્યો. મારા બાવન વર્ષની ઉંમરની અંદર કોંગ્રેસ કે ભાજપ જોડે સાંઠગાંઠ કરી સમાજને ગુમરાહ કરવા માટે એક પણ રૂપિયો અમે લીધો હોય તો ગુજરાતના ઠાકોર સમાજ નક્કી કરે, દેવસ્થાનમાં દીવા ઉપાડવા તૈયાર છું. અને અલ્પેશ ઠાકોરે જો કોંગ્રેસ ભાજપ જોડેથી પૈસા ના લીધા હોય એ પણ દીવા ઉપાડે, આપણે તૈયાર છે. મારું અભિયાન, મારી ઝુંબેશ, મારું વિધાન, ગુજરાતમાં ક્ષત્રિય ઠાકોર સમાજની વસ્તી પહેલા નંબર છે અને જેની વસ્તી વધારે હોય એનો ગુજરાતમાં મુખ્યમંત્રી જોઈએ જોઈએ જોઈએ. એના માટે લોકોને જેટલી દલાલીઓ ખાઈને જે કરવું હોય કરે, એમને ચેલેન્જ છે. બાકી હું મરીશ ત્યાં સુધી મારા અભિયાન છોડવાનો નથી. કેમ કે હું જેની સામે લડું છું એ મૂડીપતિ લોકો છે, અરબોપતિ લોકો છે, ખરબોપતિ લોકો છે. હું ગુજરાતમાં જેનો અવાજ રજૂ કરું છું, ઠાકોર સમાજ આર્થિક રીતે સમૃદ્ધ નથી, ગુજરાતનો દલિત સમાજ આર્થિક રીતે સમૃદ્ધ નથી, ગુજરાતનો આદિવાસી સમાજ આર્થિક રીતે સમૃદ્ધ નથી, ગુજરાતનો માલધારી સમાજ આર્થિક રીતે સમૃદ્ધ નથી. આ ગરીબ સમાજનું ભલું થાય, તેમને ન્યાય, હક અને અધિકાર મળે, એના માટે ગુજરાતમાં ઓબીસી, એસટી, એસસી ની સરકાર બને આ મારું સપનું છે. અને ગુજરાતનો મુખ્યમંત્રી ઠાકોર બને, નાયબ મુખ્યમંત્રી એસસી બને, નાયબ મુખ્યમંત્રી એસટી બને. આ મારી છેલ્લા ત્રીસ વર્ષ ત્રીસ વર્ષથી ઝુંબેશ છે. હું જીવીશ ત્યાં સુધી આ ઝુંબેશ ચાલુ રાખીશ. નિષ્ફળતા મળે, સફળતા મળે, એ તો મારા નાથ દીનાનાથના હાથમાં, દ્વારકાવાળાના હાથમાં છે. મેં મારા જીવનમાં પ્રતિજ્ઞા કરી છે કે જ્યાં સુધી ગુજરાતનો મુખ્યમંત્રી ક્ષત્રિય ઠાકોર ના બને ત્યાં સુધી હું માથે પાંગડીને બોધીશ. આ મારી પ્રતિજ્ઞામાં હું અડગ છું અને જીવી ત્યાં સુધી રહેવાનું. ગુજરાતની અંદર ભરતસિંહ સોલંકી કેન્દ્રીય મંત્રી રહ્યા, ધારાસભ્ય રહ્યા, સંસદ રહ્યા, વિરોધ પક્ષના નેતા રહ્યા, એમના બાપુજી ગુજરાતના મુખ્યમંત્રી રહ્યા, એમની મિલકત જોવા કેટલી છે. ભરતસિંહ ડાભી સંસદ, તાલુકા પંચાયતથી પાર્લામેન્ટ સુધી રહ્યા, એમના પપ્પા શંકરજી ઓખાજી આજીવન ધારાસભ્ય રહ્યા, મંત્રી રહ્યા, એમની મિલકત કેટલી છે. દિલીપ વિરાજી મંત્રી રહ્યા, એમના પપ્પા વિરાજી ધારાસભ્ય રહ્યા, એમની મિલકત કેટલી છે. કેશાજી દિયોદર મંત્રી રહ્યા, ધારાસભ્ય રહ્યા, એમની મિલકત કેટલી છે. ગેનીબેન ધારાસભ્ય રહ્યા, સંસદ બન્યો, એમની મિલકત કેટલી છે. કેશાજી અમારા કોસા દસ વર્ષ ધારાસભ્ય રહ્યા, એમની મિલકત કેટલી છે. મારા જોધોબા પાડોશમાં મારું સમાજનું રતન દસ વર્ષ ધારાસભ્ય રહ્યા, એમની મિલકત કેટલી છે. અને આ ભાઈ ધારાસભ્ય રહ્યો, એના ઘેર જોઈ આવો કેટલી ગાડીઓ પડી છે, જગુઆર ને કોઈ કરોડો ને અજબો અજબો રૂપિયા. ચોથી પૈસા આયા ભાઈ? પૈસા આકાશમાંથી પડે છે, પતાળમાંથી નીકળે છે. લોકો પાંચ વાગે ઉઠે અને ગાયો ભેંસો દોવે, ડેરીનું દૂધ ભરાવે તો લોકોનું ગુજારણ ચાલે છે. આ ગુજરાતની સ્થિતિ છે. કોઈના ઉપર ખોટા આક્ષેપો કરવા, કોઈની ખોટી બદનામી કરવી. દારૂડિયા જોય ભાષણ હોય ને વગણથી દારૂ પીવે છે, દારૂડિયો છે. તેમ તારા પપ્પાએ તો દારૂ ના પીધો હોય તો આવો સોગન ખાવા હું કોઈ જગ્યાએ દેવસ્થાનમાં દીવો ઉપાડો. તું ભાઈ ભાજપમાં છે તો ભાજપનો પ્રચાર કરો ને, બીજી વાતોમાં શું કામ પડો છો? ભાજપના કાર્યકર તરીકે નરેન્દ્રભાઈની વાત કરો, અમિતભાઈની વાત કરો, ભૂપેન્દ્રભાઈની વાત કરો, સી આર પાટીલની વાત કરો, તમારે જે ભાજપના એજન્ડા હોય કરો. પણ કોક સમાજની સારી વાત લઈને નીકળે, કોક સમાજ માટે લડવા નીકળે, એને દબાઈ દેવા માટે દાદાગીરી કરવાની. આ નવઘણ ઠાકોર છે ગુજરાતનો, અને કોઈ દબાઈ શકવાનું નથી. નવઘણ ઠાકોરનો અવાજ એટલે સચ્ચાઈનો અવાજ છે, ઈમાનદારીનો અવાજ છે. આ બેઈમાનીનો અવાજ નથી, ભ્રષ્ટાચારનો અવાજ નથી કે ગદ્દારીનો અવાજ નથી. આ બાજરીનો રોટલો શાહ ખાઈ મરસું ખાવા વાળો અવાજ છે, ગરીબનો અવાજ છે. આ અવાજને કોઈ ના દબાઈ શકે. તમે ખીચડ ઉછાળો, મારા વિડીયા વાયરલ કરો, ખરાબ કોમેન્ટો કરો, હું કોઈના ઉપર કોઈ એક્શન કેમ નહીં લેતો ખબર છે? કે જે છોકરાને ઉશ્કેરે છે તે ભાઈ, એ છોકરા નાદાન છે, એ મારી સમાજના દીકરા છે. અલ્પેશ ઠાકોરનું નશાબંધી દારૂબંધીનું જે આંદોલન ચાલ્યું એમાં કેટલાય નિર્દોષ છોકરો તારીખો ભરે છે, નિર્દોષ દીકરાઓ, એમના કેસ ખેંચાવો ને મળતો હતો. સરકારથી તો બીક લાગે છે, બોલી શકાતું નહીં. સમાજ વાળાને બદનામ કરવા અમારી લડાઈ, મારું અભિયાન ઠાકોર સમાજ માટે ચાલુ રહેવાનું છે, રહેવાનું છે, રહેવાનું છે. જેને ગોળી મારવી એને ગોળી મારી દે, જેને મારી હત્યા કરવી હત્યા કરી દે, જેને ટક્કર મારવી ટક્કર મારી દે, જેને જેલમાં ઘાલવો એને જેલમાં ઘાલી દે. બાકી મારું અભિયાન હું જીવું ત્યાં સુધી બંધ રહેવાનું નથી, નથી નથી. ઠાકોર સમાજને અન્યાય થયો હોય, ગુજરાતમાં ઓબીસી ને અન્યાય થયો હોય, ગુજરાતના એસસી સમાજને અન્યાય થયો હોય કે ગુજરાતના એસટી સમાજને અન્યાય થયો હોય, અન્યાયની હોમે બુલંદ અવાજ અને નવઘણજી ઠાકોરનું વિઝન. કૌરવોને નાશ કરવા માટે ભગવાન કૃષ્ણે અર્જુનને સાથ આપ્યો. અર્જુન અને કૌરવો એક પરિવારના હતા, પણ દુરાચારી લોકોને નાશ કરવો એમાં પછી પરિવારનો હોમે આવે કે સમાજનો આવે કે દુનિયાનો કોઈ બી આવે, અને નાશ કરવો જ પડે. એટલે ગુજરાતની અંદર તમામ ઠાકોર સમાજના આગેવાનોને વિનંતી કરું છું કે કોઈ પણ નેતા ઠાકોર સમાજને ભરમાવાનું બંધ કરી દો, જૂઠા ભાષણ કરવાનું બંધ કરી દો. તમારાથી જેટલું બને એટલું જ બોલો, ના બને તો સમાજને ના પાડી દો. બાકી આ સમાજને ગુમરાહ મત કરો. આ સમાજ પેમાલ થઈ ગયો. આઝાદી પછી દરેક સમાજનું ડેવલપિંગ થયું, વિકાસ થયો. એમના લીડરો એમની સમાજ માટે કેટલું લડ્યા છે. જિગ્નેશ મેવાણી જોઈ લ્યો, દલિત સમાજ માટે ભોડો કૂટે ચોય પણ અન્યાય થાય. માલધારી સમાજના ઘર પાડ્યા, ઓઢાવમાં પાડ્યા, અંબાજીમાં પાડ્યા, સમસ્ત ગુજરાતનો માલધારી સમાજ એક થઈ. પણ આપણા કેશવનગરમાં ઘર પાડ્યો, હજી તો લોકો દૂધમાં પૂરા વધારે રહ્યા છે. અપાવો ન્યાય. એટલે મહેરબાની કરીને જે યુવાનો ખોટી કોમેન્ટ કરે છે, ખોટા વિડીયા વાયરલ કરે છે, ખોટું લખે છે, તેમને હાથ જોડી પ્રણામ કરીને હું વિનંતી કરું છું કે અલ્પેશની વાજે ચડતા ને. હું મર્યાદામાં છું, મને સમાજનું નાક આડું આવે છે, તમે મારા હગાવાલા છો, મારા વિસ્તારના છો, તમારા મા બાપાની આબરૂ આડી આવે છે, ને કે બસ બદનક્ષીનો દાવો ઠોકતા આવડે છે, ફરિયાદ કરતા આવડે છે અને ઘેર આવતા આવડે છે, મને કાંઈ નડતું. એટલે કોઈને ચડાયા વગર તમારે લખવું હોય તો સરકારની વિરોધમાં લખો ને, મર્દના બચ્ચાઓ હતો, એક બાપની ઓલાદ હોય તો કેશવનગરના ઠાકોરો માટે લખો. ઓબીસી અનામતમાં અન્યાય થઈ રહ્યો ઠાકોર સમાજમાં લખો. સરકાર નશાબંધી નથી કરતી, ઠાકોર સમાજ પેમાલ થઈ રહ્યો છે દારૂમાં, લખો. પોલીસ ભરતીમાં સરકારે દોડના ગુણ ગાડી નાખ્યા, ઠાકોર સમાજને નુકસાન છે, લખો. ઠાકોર સમાજના દીકરા દીકરીઓ યુવાનો રોડ ઉપર જાય છે બાઇક લઈને, લાખો રૂપિયાના મેમા ભરીને હોજે ઘેરે આવે છે, લખો. ઠાકોરો સામે લડવું છે. એટલે ભાજપ વાળા ગમે એટલી હોપારીઓ આલે, ગમે એટલા રૂપિયા આલે મને દબાવવા માટે, પણ મારી ઉપર અખતરો ના કરતા મહેરબાની કરી. કે મેં બે હજાર નવ ની અંદર જયારે ગુજરાતનો પ્રવાસ ચાલુ કર્યો, બાર ગામ કાકોશિયા, બાર ગામ ડેરિયા, બાર ગામ ઓમેચા અને સમસ્ત ઉત્તર ગુજરાતના ઠાકોરોની હોમે ચાચરેડ દાદાના આશીર્વાદ લઈ માથે કફન બાંધીને હું નીકળેલો છું. ભલે પ્રાણ જાય, ફના થઈ જવરાય, બરબાદ થઈ જવરાય, પણ આ સમાજની ન્યાય હલાવવાનો છે, હલાવવાનો છે, હલાવવાનો છે. આજ મારી પ્રતિજ્ઞા છે.
હવે આપણે નવઘણજી ઠાકોરને પણ સાંભળ્યા અને એમાંથી આપણને જાણવા મળ્યું કે કોણ ખોટું છે, કોણ સાચું છે, એ પણ જાણવા મળી ગયું છે. કારણ કે મિત્રો જોવા જઈએ તો નવઘણજી ઠાકોરને એવી કોઈ ખુરશીની લાલચ નથી અને એવો આવનારા સમયમાં ચૂંટણી લડે કે ના લડે એ પણ આપણે કંઈ એવું નથી. અને લડશે તો પણ આપણે બધા સાથે મળીને એમને ભવ્ય જીત અપાવવાની કોશિશ પણ કરીશું. પરંતુ આપણા સમાજની સાથે હાલ કોણ છે ને કોણ નથી એ પણ નક્કી થાય છે. અને નવઘણજી ઠાકોર એ સમાજના વિકાસ થાય એટલા માટે જ હંમેશા કાર્યરત રહ્યા છે અને હંમેશા આપણા સમાજની સાથે છે અને આપણા સમાજને હજુ પણ વધારે ને વધારે આગળ લઈ જવા માટે ખૂબ કાર્યો કરવાના છે. તો કોણ સાચું છે, કોણ નથી સાચું એ પણ આપણે સૌ સારી રીતે જાણીએ છીએ, સમજી શકીએ છીએ. અને શા માટે અત્યારે આપણા સમાજના આગેવાનો સાથે, નેતાઓ સાથે શા માટે આપણા ભાઈ અત્યારે ઘૂસી રહ્યા છે, પણ છતાં બોલવા તૈયાર નથી, બરાબર? એટલે બધું સમજાય છે. તો આના ઉપરથી તમારે શું નક્કી કરવાનું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને મળીએ બીજા આવા નવા કોઈ વિડીયોની અંદર. તો રજા આપશો. જય માતાજી, જય ઠાકોર સમાજ.